Sansani crime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાત્રિના સમયે મંદિરોમાં ચોરી કરતી દાહોદની મેડા ગેંગને પકડી પાડી 22 ગુનાઓનો ભેદ ઉકેલી ચોરીમાં ગયેલ તમામ મુદ્દામાલ રિકવર કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેર તેમજ વડોદરા નજીકમાં આવેલ જિલ્લાઓમાં છેલ્લા કેટલાક સમયથી રાત્રિના સમયે મંદિરમાં પ્રવેશ કરી દાનપેટી તેમજ મૂર્તિઓ ચોરીના બનાવો નવાપુરા, મકરપુરા, અટલાદરા, કરજણ, વરણામા તાલુકા police station, Bharuch C division police station ખાતે બનવા પામેલ હોય. આ મંદિરમાંથી ચોરી કરવાના અનડિટેક ગુનાઓ ડિટેક કરવા અંગેની સૂચના માનનીય પોલીસ કમિશનર નરસિમ્હા કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ સાહેબનાઓ તરફથી મળેલ હોય. ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી યુવરાજસિંહ જાડેજા સાહેબ તથા એસીપી એચ.એ. રાઠોડ સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિકારીઓ તેમજ કર્મચારીઓ મંદિરમાંથી ચોરી થવાના ગુનાઓ કરતા ઇસમોની સતત શોધખોળમાં રહેલ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર અને પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરવણી હેઠળ ક્રાઇમ બ્રાન્ચના police sub inspector PM Dhakhda, police sub inspector RN Baraiya, police sub inspector BS Vala, police sub inspector AJ Rathwa, police sub inspector NB Chauhan નાઓને ઉપરોક્ત મંદિરમાંથી ચોરી થવાના બનાવો અંગે જુદી જુદી ટીમો બનાવી ચોરીમાં સંડોવાયેલ ઇસમોના સીસીટીવી, ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સિસ આધારિત સતત તપાસ કરી ગુનામાં સંડોવાયેલ આરોપીઓના વર્ણન અને મોડસ ઓપરેન્ડી આધારે રેકર્ડ ચેક કરી બાતમીદારોને સક્રિય કરી ગુનામાં સંડોવાયેલ આરોપીઓને શોધી કાઢવા સતત પ્રયત્નશીલ હતા. તે દરમિયાન ટીમને માહિતી મળેલ કે બે શંકાસ્પદ મોટરસાયકલ ઉપર દાહોદ તરફથી મંદિરમાંથી ચોરી કરી મેળવેલ કિંમતી દાગીના સાથે ત્રણ ઇસમો સુરત તરફ જઈ રહેલ હોય, ત્રણ ઈસમો ગોલ્ડન ચોકડી નજીક હાજર હોવાની ચોક્કસ માહિતી આધારે ટીમે તુરંત જ નેશનલ હાઈવે ગોલ્ડન ચોકડી ખાતે જઈ તપાસ કરતા માહિતી મુજબના વર્ણનવાળા બે મોટરસાયકલ સાથે ત્રણ ઈસમો નામે ઉમેશભાઈ બચુભાઈ મેડા, ઉંમર વર્ષ 25, રહેવાસી ગુલબાર ગામ, તાલુકો ગરબાડા, જિલ્લો દાહોદ, બીજો ગોવિંદ દલસિંહભાઈ માછાર, ઉંમર વર્ષ 23, રહેવાસી સિમાલિયા ખુર્દ ગામ, તાલુકો ગરબાડા, જિલ્લો દાહોદ, ત્રીજો અજય બચુભાઈ મેડા, ઉંમર વર્ષ 23, રહેવાસી ગુલબાર ગામ, તાલુકો ગરબાડા, જિલ્લો દાહોદને હોન્ડા યુનિકોર્ન તથા બજાજ પલ્સર મોટરસાયકલ, મોબાઈલ ફોન નંગ 7, કાપડની થેલીઓ અને બેગ જેમાં ચલણી નોટો, સિક્કાઓ તેમજ ધાતુની મૂર્તિઓ, અલગ અલગ આકારના યંત્રો, લગડીઓ મળી આવતા આ ત્રણેય ઇસમોને તેની પાસેના મોટરસાયકલના પેપર્સ તેમજ તેની પાસેથી મળેલી ચલણી નોટો, સિક્કાઓ તેમજ ધાતુના યંત્રો અને દાગીનાઓના બિલ અને માલિકીના પુરાવા અંગે પૂછપરછ કરતા સદર ત્રણેય ઇસમોએ કોઈ સંતોષકારક જવાબ નહીં આપતા આ ત્રણેય ઇસમોની ઉપરોક્ત ચીજવસ્તુ અંગે સઘન પૂછપરછ કરતા છેલ્લા 6 માસ દરમિયાન વડોદરા શહેર, ભરૂચ, ભાયલી, પોર, કરજણ, અંકલેશ્વર, રાજકોટ, જેતપુર ખાતે મોબાઈલ ચોરી, વાહન ચોરી તેમજ મંદિરમાંથી ચોરી કરવાના 22 ગુનાઓ આચરેલ હોવાનું તેમજ તેની પાસેની બે મોટરસાયકલ સિવાય અન્ય એક મોટરસાયકલ ગોલ્ડન બ્રિજ પાર્કિંગમાં મૂકેલ હોય એ ત્રણેય મોટરસાયકલ ભરૂચ અને કરજણ ખાતેથી ચોરી કરેલ હોવાનું તેમજ તેની પાસેથી મળી આવેલ રોકડ રકમ તેમજ મૂર્તિઓ, યંત્રો કરજણ, વરણામા, તરસાલી, ભાયલી, અટલાદરા, લાલબાગ ખાતેના મંદિરમાંથી રાત્રિના સમયે ચોરી કરી મેળવેલ ચોરીનો મુદ્દામાલ હોવાની હકીકત જણાવતા સદર ત્રણેય ઇસમોએ ચોરીના કોગ્નિઝેબલ ગુનાઓ આચરી મુદ્દામાલ મેળવી હોવાની હકીકત જણાઈ આવતા સદર ઇસમોએ જણાવેલ હકીકત આધારે કરજણ, વરણામા, મકરપુરા, અટલાદરા, નવાપુરા તાલુકા police station, Bharuch C division police સ્ટેશનમાં ચોરીના ગુનાઓ નોંધાયેલ હોય, આ તમામ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાઓ અંગે આરોપીઓ મુદ્દામાલ મેળવવા અંગે જાણ કરી આગળની વધુ તપાસ માટે આરોપીઓ મુદ્દામાલને અટલાદરા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.